ગુજરાતનો દરિયો કિનારો સૌથી લાંબો છે, ત્યારે પોતાની રોજીરોટી રળવા માછીમારો દરિયો કૂંદી માછલીઓ પકડવા મધદરિયે જતા હોય છે. ત્યારે આવતીકાલથી હવામાનમાં પલટો આવવાનો હોય, દરિયાની સીમા અને માછીમારોની રક્ષા કરતા ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા દરિયામાં ગયેલા માછીમારોને પાછા આવવા સલાહ કરવામાં આવી છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડની શિપ દ્વારા તેઓને લાઉડ સ્પીકર દ્વારા ચેતવણી આપી પાછા આવવા અને દરિયો ન ખેડવા અપીલ કરવામાં આવી છે.
का जहाज है। सभी मच्छी बोट को सूचित किया जाता है, यहाँ का मौसम खराब होने वाला है। तुरंत सभी मच्छी बोट बंदरगाह की तरफ लौट जाए। मच्छी बोट, मच्छी बोट, ये भारतीय तटरक्षक का जहाज है। यहाँ का मौसम खराब होने वाला है। सभी मच्छी बोट को सूचित किया जाता है, वह तुरंत बंदरगाह की तरफ लौट जाए।